નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લકુમ અરવિંદ. આજે આપણે આવીએ છીએ એક જીરાના ખેતરમાં, જે જીરાના ખેતરમાં હલકું પિયત માટે જે ફુવારાનો ઉપયોગ કર્યો છે ખેડૂતે. આમ તો ઘણા વર્ષોથી બધા કરતા જ હોય છે ખેડૂત ભાઈઓ. આજે જોવી આપણે તો આ જીરાના ખેતરમાં હલકું પિયત આપવા માટે ફુવારાનો ઉપયોગ કર્યો છે. તો સાથે કેવી રીતે દવા પણ આપે છે સાથે તે આપણે જોઈએ. તો આ છે સલ્ફર બાવીસ ટકા છે. તો આ પિયત ભેગું જવા દેવાનું છે ફુવારામાં. તો આવી રીતે તમે જોઈ શકો છો આ ડબલામાં નાખે છે જે આ સલ્ફર છે, તો મિક્સ થઈને આ ખાડામાં પાણીમાં જાય છે આ સલ્ફર. ત્યાર પછી આ આપ જોઈ શકો છો જો ટ્રેક્ટરથી ચાલતો પંપ, તો પાણી ફુવારામાં જાય છે. ત્યાર પછી આ બીજી દવા છે, આ છે વેરીડાસિન ત્રણ ટકા છે, તે પણ પિયતમાં સાથે આપવાની છે. ત્યાર પછી આ એક ફૂગનાશક દવા છે જે ટાટા કંપનીનું છે, તાકાત આવે એ. તો આ છે ટાટા કંપનીનું તાકાત, જેમાં છે કેપ્ટન સિત્તેર ટકા અને હેક્ઝાકોનાઝોલ છે પાંચ ટકા છે. તો બે પિયતનું જીરું હતું. ત્યાર પછી આ એકદમ કરાર જમીન છે એટલા માટે ઉપરથી પિયત આપવાનું છે. તો આ બધું આ પાણીના ખાડામાં આ બધું જાય. તે પહેલાંનો જે આ ડ્રમ ભર્યું હતું એમાં હતું સલ્ફર, જે ચાલીસ મિનિટ જવા દીધું ફુવારામાં, એ પૂરું થઈ ગયા સલ્ફર. ત્યાર પછી આમાં નાખ્યું છે વેરીડાસિન અને આ તાકાત ટાટા કંપનીનું. હવે આ ચાલીસ મિનિટ ચાલીસ મિનિટ બીજા હાંકવાના છે હજી, તે દોઢ કલાક જેવું, સવા કલાક દોઢ કલાક જેટલું જવા દેવાનું છે ફુવારા આ પિયત. એટલે જમીન પલળ છે, આપ જોઈ શકો છો આ ફુવારા. તો ખેડૂત ભાઈ વિડીયો સારો લાગે ને તો અમારા કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને ઇન્સ્ટાગ્રામમાં પણ કિસાન મિત્ર નામથી આઈડી છે તેને પણ ફોલો કરજો. જો આવી રીતે અત્યારે આ જીરું ઉપર પાણી પડે એટલે થોડુંક નમી જાય છે.
તો બે ત્રણ કલાકની અંદર ઊભું પણ થઈ જાય છે. અત્યારે પાણી ઉપર પડે છે. તો આને સવા કલાકથી દોઢ કલાક વચ્ચે હાંકવાના છે, જે એટલું ભેજ લાગી જાય જમીનમાં. તો એમાં પહેલાં આપણે સલ્ફર જવા દીધું હતું ચાલીસ મિનિટ, ત્યાર પછી ચાલીસ મિનિટ ફૂગનાશક અને વેલિડેશન જવા દીધી હતી. તો તમે પણ આવી રીતે જો ઉપયોગ કરતા હોય તો કોમેન્ટ જરૂર કરજો. આપ જોઈ શકો છો, જો પાણી પડ્યું એટલે આ નમી ગયું છે, પણ બે ત્રણ કલાકના અંદર ઊભું પણ થઈ જાય છે. તો આ કલર જમીન છે એકદમ, એટલા માટે હલકું પિયત આપે છે. તો વધુ માહિતી માટે અમારા વોટ્સઅપમાં હાઈ લખીને મેકજો, તો અમારા લિંક આવશે એમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપ છે, યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે.